સુલતાનપુર પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર અને પોલીસ પરેડ ડીવાયએસપી ઝાલા સાહેબની ઉપસ્થિતિમાં ગામડાઓના પ્રશ્નો પર ચર્ચા અને સાયબર જાગૃતિનો સંદેશ. ગોંડલ તાલુકાના સુલતાનપુર પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનના અનુસંધાને ભવ્ય લોક દરબાર અને પોલીસ પરેડ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં આજુબાજુના ગામોના સરપંચો, ગામલોકો તથા પોલીસ સ્ટાફ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ ગોંડલ ડિવિઝનના ડીવાયએસપી ઝાલા સાહેબ દ્વારા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટાફની પરેડ યોજવામાં આવી, જેમાં સ્ટાફના દૈનિક શિસ્ત, વ્યવહાર અને કાર્યપદ્ધતિની સમીક્ષા કરવામાં આવી હતી. ઝાલા સાહેબે સ્ટાફને માર્ગદર્શન આપતા જણાવ્યું કે પોલીસનો મુખ્ય હેતુ લોકોમાં વિશ્વાસ જાળવીને સેવા આપવાનો છે. શિસ્ત, ફરજ પ્રત્યેની નિષ્ઠા અને લોકો સાથેનો સંવાદ એ જ પોલીસની સાચી ઓળખ છે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
આજરોજ સુલતાનપુર પોલીસ સ્ટેશન ખાતે અમારા વાર્ષિક ઇન્સ્પેક્શન સબબ સુલતાનપુર તેમજ આજુબાજુના ગામ લોકોના સરપંચનો લોક દરબાર રાખવામાં આવેલો હતો અને આ લોક દરબારમાં ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી, જે અમારા ડીજીપી સાહેબ ગુજરાત રાજ્યનાઓ તરફથી જે સાયબર અવેરનેસ બાબતે જરૂરી સૂચના આપવામાં આવેલી, તેમજ જે ખેડૂતો જે પરપ્રાંતીય મજૂરો આવે છે તેનું પણ રજિસ્ટર નિભાવવા માટેની સૂચના આપેલી. આમ આ લોક દરબારમાં જુદા જુદા ગામના પ્રશ્નોના જરૂરી ચર્ચા કરવામાં આવી અને ગામમાં કંઈ પણ પ્રશ્ન હોય, ડિજિટલ એરેસ્ટ બાબતે જરૂરી સમજ કરવામાં આવી. આમ અમારા લોક દરમિયાન સુલતાનપુર ગામ તથા આજુબાજુ ગામનો જરૂરી લોક દરબાર લેવામાં આવેલો.